ચાંદખેડા વિસ્તારમાંથી એસીબીએ લાંચ લેતા ઝડપેલા પોલીસ કર્મી સહિતના આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે. આ મામલે મંગળવારે બપોરે બાર વાગ્યા આસપાસ જયદીપ આચાર્ય કે જેઓ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હોય અને કિરણ પરમાર કે જે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે બજાવતા હોય અને ભૂષણ પાટીલ કે જે પ્રજાજન હોય, તેઓને પાંત્રીસો રૂપિયાની લાંચ લેતા પટેલ કાર એસેસરીઝની દુકાન આગળ વિસત ચાર રસ્તા પાસેથી પકડવામાં આવ્યા છે. આરોપીઓની તપાસ કરતા સામે આવ્યું કે ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ વસ્ત્રાપુર ફાયર સ્ટેશન સામે આ કામના ફરિયાદીની એક્ટિવાને એક કાર ચાલકે ટક્કર મારી હતી, જેથી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની વાન ત્યાં આવી હતી અને આરોપી જયદીપ અને કિરણ ત્યાં આવ્યા હતા અને કાર માલિક સાથે ફરિયાદીનું સમાધાન કરાવી ફરિયાદીને નવ હજાર પાંચસો અપાવેલા હતા અને બાદમાં સમાધાન કરાવવા અંગે આરોપીએ ફરિયાદીને ફોન કરીને પાંત્રીસો આપવા જણાવ્યું હતું અને બાદમાં આરોપીએ ફરિયાદીને ફોન કરી પૈસા આપવાની વાત કરતા તેઓએ લાંચ આપવાની ના હોય તેના કારણે એસીબીનો સંપર્ક કર્યો હતો અને એસીબીએ છટકું ગોઠવીને લાંચ લેતા આરોપી નંબર બે અને ત્રણને પકડી પાડ્યા હતા. ખાસ કરીને આ સમગ્ર મામલે કિરણ પરમાર હોમગાર્ડ અને ભૂષણ પાટીલ સહિત જયદીપ આચાર્ય નામના આરોપીઓ સામે એસીબીએ ગુનો દાખલ કરી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી છે.